ગણપતિ બાપ્પા મોર્યા વિશે. વડોદરામાં ગણેશ વિસર્જન પહેલા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સુરતની ઘટના બાદ પોલીસ વધુ સતર્ક જોવા મળી છે. મોડી રાત્રે ચાર દરવાજા વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. પોલીસની વિવિધ ટીમો ચાર દરવાજા વિસ્તારમાં તૈનાત કરવામાં આવી છે. પેટ્રોલિંગ વાન, ઘોડેસવાર, ડ્રોન, ધાબા પોઈન્ટ, બોડી વોર્ન કેમેરાથી પોલીસ જવાનો સજ્જ જોવા મળ્યા છે. ફૂટ પેટ્રોલિંગમાં પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ જોડાયા છે. આજે જીનીગઢીના ગણેશનું વિસર્જન થશે, જેના પગલે પોલીસનો ચાંપતો બંદોબસ્ત જોવા મળ્યો છે. સુરતમાં જે પથ્થરમારાની ઘટના સામે આવી હતી તેને લઈ પોલીસ વધુ સતર્ક જોવા મળી રહી છે. તો વિસર્જન પહેલા વડોદરામાં ગણેશ વિસર્જન પહેલા ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો છે. સુરતની ઘટના બાદ પોલીસ વધુ સતર્ક જોવા મળી છે. મોડી રાત્રે ચાર દરવાજા વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. પોલીસની વિવિધ ટીમો ચાર દરવાજા વિસ્તારમાં તૈનાત કરવામાં આવી છે. પેટ્રોલિંગ વાન, ઘોડેસવાર, ડ્રોન, ધાબા પોઈન્ટ, બોડી વોર્ન કેમેરાથી પોલીસ સજ્જ જોવા મળી છે. વાત કરીએ જામનગરની. જામનગરમાં ગણપતિ મહોત્સવ દરમિયાન શ્રી દગડુ